આજ રોજ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાની આગેવાનીમાં છોટાઉદેપુર કલેક્ટર સહિત અધિકારીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સરદારનો અવાજ. છોટાઉદેપુરમાં ફરજ બજાવતા 9 જેટલા શિક્ષકોએ નગરપાલિકા સત્તાધીશો દ્વારા નાણાં માંગ્યા હોવાનો તથા અન્ય રીતે ધાક ધમકી આપી હોય તેવા ગંભીર આક્ષેપ કર્યા હતા અને પાલિકા સત્તાધીશો સામે ફરિયાદ પણ નોંધાવી હતી, જે મુદ્દે સમગ્ર રાજ્યમાં ચર્ચાનો વિષય બન્યો હતો. જે અંગે નગરપાલિકા સત્તાધીશો દ્વારા પણ પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી. જે અંતર્ગત આજ રોજ યુવા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા અને આમ આદમી પાર્ટીના નેતા રાધિકા રાઠવા સહિત શિક્ષકો અને આગેવાનોએ છોટાઉદેપુર કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને નગરપાલિકાના સત્તાધીશો વિરુદ્ધ પગલાં ભરવા માંગ કરી હતી. કૌભાંડ છોટાઉદેપુરની સૌથી નામાંકિત SF Fatehsinhji high school Chhota Udepur નગરપાલિકા અધિકારીઓ તથા શાળા સંચાલક વિરુદ્ધ શિક્ષકો પાસેથી લાખો રૂપિયાની લાંચ માંગ કરી હોય તેવો શિક્ષકો દ્વારા જ ભાંડાફોડ કરવામાં આવ્યો છે. જે અંગે પગલાં ભરવામાં આવે તેવી માંગ સાથે વિદ્યાર્થી યુવા નેતા યુવરાજસિંહ જાડેજાની આગેવાનીમાં કલેક્ટર સહિત જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાંભળો યુવા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા શું કહે છે.
છોટાઉદેપુરની નગરપાલિકા સંચાલિત SF high school છે, ત્યાં લાંચ માગવામાં આવી રહી હતી અને લાંચ માગવાની વિરુદ્ધમાં આજે અમે કલેક્ટરશ્રીને મળ્યા છીએ. કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. ત્યારબાદ જિલ્લા શિક્ષણ અધિકારીને પણ મળ્યા છીએ, પ્રાંત કચેરીએ પ્રાંત અધિક્ષકને પણ મળ્યા છીએ. જોવા જઈએ તો બધાની વાતનો એક કોમન સાર એવો હતો કે બધી જ જગ્યાએ ખો આપવામાં આવી રહી છે. "इसकी टोपी उसके सर, उसकी टोपी इसके સર" એવું કરવામાં આવી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી પ્રેરિત જે નગરપાલિકા છે, એ નગરપાલિકા લાજવાની જગ્યાએ ક્યાંક ને ક્યાંક ગાજી રહી છે. જે આજે ભ્રષ્ટાચાર જે સામે આવ્યા છે, તેમાં ગંભીર આક્ષેપો છે કે ભાઈ, લાંચ માગવામાં, નાણાંની માંગણી કરવામાં આવી રહી, પણ એ નાણાંની માંગણીમાં આજે એને કોઈ પ્રકારનું પ્રોટેક્શન આપવામાં નથી આવ્યું. અમે આજે એસપી કચેરી આવ્યા હતા. એસપી કચેરીએ અમે પોલીસ પ્રોટેક્શનની પણ માંગણી કરી છે અને આના વિરુદ્ધ ફરિયાદ દાખલ થાય એના માટેની પણ માંગણી કરી છે. તો પોલીસે હૈયાધારણા આપી છે. એસપી કચેરીએ, એસપી સાહેબે હૈયાધારણા આપી છે કે ચોક્કસપણે આની પર જે પણ પુરાવા અમારી સમક્ષ આવશે, એની પર અમે આગળના સમયમાં જે પણ બાબતો છે એને ક્રોસ વેરીફાઈ કરી અને આની ઉપર ફરિયાદ દાખલ કરવાની થશે તો પણ ફરિયાદ દાખલ કરીશું. પણ મૂળ તો જે બાબત છે, જે ભ્રષ્ટાચારની, જે ફૂલ અને ફૂલની પાંદડીની રીતે કંઈક આપવામાં આવે તો આ કઈ ફૂલ અને કઈ ફૂલની પાંદડી એ માગવામાં આવી રહી છે. જોવા જઈએ તો જૂના શિક્ષકો પાસેથી 40 લાખ, 45 લાખ રૂપિયા માંગ્યા છે, આવો એક ઓડિયોનો અમારી પાસે પુરાવો છે. તો કયા શિક્ષક પાસેથી 40-45 લાખ રૂપિયા શાળા વિકાસના નામે મળ્યા અને કેટલા કેટલા શિક્ષકો પાસેથી શાળા વિકાસના નામે આ ગ્રાન્ટ માંગવામાં આવી, એનો પણ ખુલાસો કરવાની જરૂર છે. તો આશા અપેક્ષા રાખીએ કે આની પર તાત્કાલિક નિરાકરણ આવે. જો આનું નિરાકરણ નહીં આવે તો આવનાર 15 દિવસની અંદર અમે અલ્ટિમેટમ આપેલું છે. 15 દિવસની ઉપર આનું જો યોગ્ય નિરાકરણ નહીં આવે તો અમારે જે SF high school છે ત્યાં ધરણા પ્રદર્શન અને આવેદનો, ધરણા પ્રદર્શન કરવા પડશે, ત્યાં દેખાવો કરવા પડશે. અને અમારી સ્પષ્ટ માંગણી છે જિલ્લા શિક્ષણ અધિકારી પાસે, ડીઓ પાસે કે આ જે શાળા છે, નગરપાલિકા સંચાલિત જે શાળા છે, એને તાત્કાલિક ધોરણે એ સરકાર હસ્તગત લઈ લેવામાં આવે.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.